નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો સાય ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ સુરતમાં સચિન જયાદીસી માં ઉદ્યોગપતિને નહેરમાં પ્રદુષણ ફેલાવી રહ્યા હોવાની ટીમે રૂપિયા લાખ થી વધુ ના મુદ્દામાલ સાથે બે ખંડણીખોરોની ધરપકડ કરી હતી સુરતના ઔદ્યોગિક વિસ્તાર સચિન જયાદીસી એક ઉદ્યોગપતિને બે ખંડણીખોરો દ્વારા ધાક ધમકી આપવામાં આવી હતી જેમાં ઉદ્યોગપતિ ને

સુરત શહેર પોલીસ કમિશનર સાહેબને સાહેબ ઇન્ડસ્ટ્રીયલ એક ઇન્ડસ્ટ્રીયલ હબ છે અને અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝો ડાયમંડ છે ટેક્સટાઇલ છે ઇન્ડસ્ટ્રીઝો ફેલાયેલી છે આમાં સુરત શહેરમાં સચિન વિસ્તારમાં અલગ અલગ ડાઇન મિલો અને ઇન્ડસ્ટ્રીઝમાંથી જે કેમિકલ વેસ્ટ નીકળે છે એ કેમિકલ વેસ્ટ સચિન ઇન્ડસ્ટ્રીઝમાં એક સચિન ઇન્ફ્રા એન્વાયરોમેન્ટ લિમિટેડ અને ગ્લોબલ એન્વાયરો કેર લિમિટેડ આ બંને યુનિટને સોંપવામાં આવે છે અને આ બંને સંસ્થા સીપીટી કોમન ટ્રીટમેન્ટ પ્લાન્ટને આપે છે આ જે કેમિકલ વેસ્ટમાં નિકાલ જે થાય છે એ રેગ્યુલેશન પ્રમાણે થતું હોય છે ઇન્સ્પેક્શન થતું હોય છે પણ એમને આ આ મુદ્દો બનાવી વારંવાર આ યુનિટો વિરુદ્ધ અરજી કરવી એમને બ્લેકમેલ કરવાના અવારનવાર પ્રયત્નો છેલ્લા ચાર માસથી ચાલી રહ્યા હતા અને એમની પાસે અંદાજે પાંચ કરોડથી વધુની રકમ બે ઈસમો દ્વારા માંગવામાં આવી હતી જેમાં અજય રમેશભાઈ ત્રિવેદી રહેવાસી કનકપુર સચિન મૂળ રહેવાસી સાવરકુંડલા અમરેલી જિલ્લાનો છે અને હાલમાં એનો જન્મથી જ અહિયાં અજય ત્રિવેદી સચિનમાં રહે છે એની સાથે સાથે તેજસ ભરતભાઈ પાટીલ કે જે વેસુ વિસ્તારમાં રહે છે આ બંને છેલ્લા ચાર માસથી પચાસ કરોડ પાંચ કરોડ થી રકમ માંગી રહ્યા હતા અને છેલ્લે એમને આ જીપીસીબી છે સીપીસીબી છે એનજીટી છે આ અલગ અલગ જગ્યાએ પરેશાન ન કરવા અને ખોટી રીતે હેરાન ન કરવા માટે અને ધમકાવતા હતા કે કોઈ પણ ત્યાં ઇન્ડસ્ટ્રીઝમાં ડેપ થશે તો એમાં તમારું નામ એડ કરાવી દેશું કે આ કેમિકલ વેસ્ટ નીકળવાના કારણે થયું છે એવી ધમકી આપી પાંચ કરોડથી વધુની રકમ માંગી હતી અને દર વર્ષે દસથી થી બાર લાખ રૂપિયા રેગ્યુલર દર વર્ષના આપવા માટેની ડિમાન્ડ આ લોકો કરી રહ્યા હતા આ લોકોની ધમકીને વશ ન થઈ અને મહેન્દ્રભાઈ રામોલિયા અને સચિન જીઆઈડીસી તરફથી મહેબર પોલીસ કંમેશ્વર સાહેબને એક ફરિયાદ કરવામાં આવી હતી જેના અનુસંધાન ક્રાઈમ બ્રાન્ચ દ્વારા કાલે બપોરે બે વાગ્યે પિસ્તાલીસ લાખ રૂપિયા રોકડા લેવા આવતા અજય ત્રિવેદી અને તેજસ પાટિલને પકડી પાડવામાં આવ્યા છે એમની પાસેથી પિસ્તાલીસ લાખ રૂપિયા જે લેવા આવ્યા હતા અમને દેવાના હતા એ મળ્યા છે એ ઉપરાંત એમને બંને પાસેથી એક ડસ્ટર ગાડી અને એક વેગેનઆર ગાડી મળી છે ત્યાં રેકોર્ડિંગના ડિવાઈસને ફિટ કર્યા હતા એ બધા કબજે લેવામાં આવ્યા છે અલગ અલગ ટ્રેપમાં જે ગોઠવવામાં આવ્યા હતા આ બંનેના ઘરે મોડી રાતે સર્ચ કરતા અલગ અલગ ફાઇલો અને લેપટોપ વગેરે શીઝ કરવામાં આવ્યું છે એમના મોબાઈલ શીઝ કરવામાં આવ્યા છે આમના ઉપરથી આ લોકો કોને કોને બીજાને બ્લેકમેલ કરતા હતા જે એમની પાસેથી ફાઇલો મળી છે એના અનુસંધાને કોને કોને બ્લેકમેલ કર્યા હતા એની અમે તપાસ કરી રહ્યા છીએ એને ગોતી રહ્યા છીએ આવા આ ઈસમો કોઈ પણ બીજા કોઈને આ બંને ઇસમોએ કોઈ બીજાને પાસે બ્લેકમેલ કે કંઈ કરેલા હોય કોઈના ધ્યાનમાં હોય તો પોલીસનો સંપર્ક કરી શકે છે અને આવા અન્ય કોઈ પણ ઇસમો જો તમને બ્લેકમેલ કરવાનો કોઈ ઇન્ડસ્ટ્રીઝને નુકસાન કરવાનો પ્રયત્ન કરતા હોય તો પોલીસનો સંપર્ક કરશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે સાહેબ આ બંને અજય ત્રિવેદી એક લીપા કે છે લીડ ઇન્ડિયા પબ્લિક એસોસિએશન નું આઈ કાર્ડ ધરાવે છે અને અજય ત્રિવેદી છે એ આરટીઆઈ એક્ટિવિસ્ટ ના નામે પોતાને ઓળખાવે છે પીઆઈએલ અલગ લોકો વિરુદ્ધ કરે છે અને કોઈ પ્રેસમાં અજય ત્રિવેદી પ્રેસમાં નથી પણ એ આરટીઆઈ એક્ટિવિસ્ટ ના નામે લોકો પાસેથી આ બ્લેકમેલિંગ નું આમાં પ્રયત્ન કર્યો હતો એમને બંનેની ધરપકડ કરવામાં આવી છે એમના ઘરે સર્ચ કરવામાં આવ્યું છે એમને ત્યાંથી ઘણી બધી ફાઇલો લેપટોપ મોબાઈલ વગેરે સીજ કરવામાં આવ્યા છે અને આવા કોઈ આ લોકોએ કોઈ બીજા લોકોને ભોગ બન્યા હશે તો એમની ફરિયાદ લેવામાં આવશે અને જો કોઈનો ભોગ બનનાર હોય તો એ પોલીસનો સંપર્ક કરી શકે છે આ આ ઇસમો અને આવા કોઈ પણ ઇસમો જો કોઈ એમને બ્લેકમેલ કરવાનો પ્રયત્ન કરતા હશે તો એમની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે આ સુંદર સૃષ્ટિ ને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને કોઈ ચક્ષુ દાન કરે તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ ચક્ષુ દાન ને પરિવાર ની પરંપરા બનાવીએ વિઝિટ સંત પુનિત ચક્ષુ બેંક રોટરી આઈ ઇન્સ્ટિટ્યુટ નવસારી કોલ સેવન ઝીરો સિક્સ નાઇન ઝીરો સિક્સ થ્રી ટુ નાઇન પોલીસે આરોપી અજય રમેશભાઈ ત્રિવેદી અને તેજસ ભરતકુમાર પાટીલની ધરપકડ કરી હતી આરોપીઓની ધરપકડ સાથે પોલીસે રોકડા રૂપિયા પિસ્તાલીસ લાખ એક કાર બેગ એમ મળી કુલ રૂપિયા એકાવન લાખ ચોલીસ હજાર નવસો પચાસ નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો પોલીસ તપાસમાં ખંડણીખોરો આરટીઆઈ કરીને ઉદ્યોગપતિને બ્લેકમેલ કરતા હોવાનું પણ બહાર આવ્યું હતું હાલ પોલીસે બંનેની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે